નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. છ વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો ગીર સોમનાથમાં વેરાવળના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. એક કલાકમાં અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. વેરાવળની મુખ્ય બજારોમાં પાણી ભરાઈ ગયા. પાલિકા તંત્રની પ્રિમોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ. રાહદારીઓ, વેપારીઓને, નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વેરાવળના દ્રશ્યો છે જ્યાં મુખ્ય બજારમાં પાણી ભરાઈ ગયા છે. જો કે આ વરસાદી પાણીમાં જે નાના બાળકો છે, ભૂલકાઓ છે, તે વરસાદી માહોલની મજા ચોક્કસથી લઈ રહ્યા છે તે કહી શકાય. અને વિઝિબિલિટી એટલી ડાઉન થઈ ગઈ છે કે વાહનોની હેડલાઇટ પણ ચાલુ કરવાની ફરજ પડી છે. ગીર સોમનાથના વેરાવળના દ્રશ્યો છે કે જ્યાં એક કલાકમાં અઢી ઇંચ જેટલો વરસાદ વરસ્યો. અહીંયા જે સ્થાનિક મંદિર છે તેના ગર્ભગૃહ સુધી પણ પાણી પહોંચી ગયા હતા અને વરસાદી પાણી ભરાવને કારણે કેટલીક દુકાનો પણ બંધ થઈ ગઈ હતી. વેરાવળની મુખ્ય બજારના દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા. વરસાદે વિરામ તો લીધો, પરંતુ પાણી ન ઓસરતા લોકો પરેશાન થયા હતા. પાણીમાંથી પસાર થવા મજબૂર થયા હતા. રાહદારી, વેપારીઓને, નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. દર વર્ષે આ સ્થિતિનો સામનો અહીંયાના લોકો કરતા હોય છે. ગીર સોમનાથમાં ધોધમાર વરસાદ આજે નોંધાયો છે. ગીર સોમનાથની જ વાત કરીએ તો બે કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ અહીંયા વરસી ગયો છે. સોમનાથ કેશોદ હાઈવે પર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. હાઈવે પર પણ વરસાદી પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા અહીંયાના લોકો પરેશાન થયા. નેશનલ હાઈવે પર ગોઠણસમા પાણી ભરાતા વાહન વ્યવહારને અસર પહોંચી હતી. વાહનોની ગતિ અહીંયા ધીમી થઈ ગઈ હતી. ગીર સોમનાથ વેરાવળ સોમનાથ કેશોદ હાઈવેના આ દ્રશ્યો છે કે જ્યાં હાઈવે પર પણ વરસાદી પાણી ફરી વળ્યા, જેના કારણે વાહન વ્યવહારને અસર થઈ હતી.
હવામાન વિભાગ દ્વારા ગીર સોમનાથમાં વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર કે છેલ્લા એક કલાકની અંદર ચાર ઇંચથી વધુ વરસાદ છે તે ગીર સોમનાથ ના વિસ્તારોમાં ખાબક્યો છે, જેને કારણે આ નેશનલ હાઈવે ના સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર કે આ સોમનાથ અને કેશોદને જોડતો મુખ્ય હાઈવે છે અને મુખ્ય હાઈવે પર પાણી ભરાયા છે. વાહન ચાલકો છે તે પણ ક્યાંક ને ક્યાંક પરેશાનીનો સામનો કરી રહ્યા છે. છેલ્લા એક કલાકથી ગીર સોમનાથમાં અનરાધાર ચાર ઇંચ વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે. અર્જુન વાળા, Gujarat First, Gir Somnath.
હવે વાત કરીશું અમરેલી જિલ્લાની. અમરેલીમાં પણ સવારથી જ વરસાદી માહોલ છે. આજે ફરી એકવાર અહીંયા મેઘમહેર થઈ હતી, જેમાં વડિયા, કુકાવાવ સહિતના પંથકમાં સારો એવો વરસાદ વરસ્યો હતો. કુકાવાવ શહેર અને ગ્રામ્ય પંથકમાં બંને જગ્યાએ આજે વરસાદ આવ્યો. વડિયાના દેવળકી ગામના આ દ્રશ્યો છે કે જ્યાં ધોધમાર વરસાદ આવ્યો અને કાળા ડિબાંગ વાદળો છવાતા વિઝિબિલિટી પણ ખૂબ જ ડાઉન થઈ ગઈ હતી. સતત વરસાદને કારણે જો કે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે અને લોકોને પણ ગરમીથી રાહત મળી હતી. અમરેલીના આ દ્રશ્યો છે કે જ્યાં કુકવાવાવ શહેર સહિતના વિસ્તારોમાં સારો વરસાદ આવ્યો. હવે વાત કરીશું પોરબંદરની, જ્યાં બરડા પંથકમાં આજે મેઘરાજાની સવારી આવી પહોંચી. મેઘરાજાનું હેત અહીંયા વરસ્યું. બગવદર, ખાંભોદર, ભારવાડા, કુળવદર સહિતના વિસ્તારોમાં આજે વરસાદ આવ્યો હતો. રામવાવ સહિતના મોટા ભાગના વિસ્તારોમાં આજે વરસાદ આવ્યો હતો અને લીલુંછમ ખેતર અહીંયા જોવા મળી રહ્યું છે. આ વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. જમાજમ વરસાદ આજે બરડા પંથકમાં ફરી એકવાર નોંધાયો હતો. વરસાદની તીવ્રતા ખૂબ જ અહીંયા વધારે હતી. ભારે પવન સાથે અહીંયા સારો વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્ર આખામાં આમ તો ભારે વરસાદની આગાહી છે, તેની વચ્ચે પોરબંદરમાં આજે સારો વરસાદ વરસ્યો. હવે વાત કરીશું જુનાગઢની. જુનાગઢમાં પણ આજે માંગરોળ પંથકમાં ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ હતી. માંગરોળમાં બે કલાકમાં બે ઇંચ બે ઇંચ વરસાદ ખાબકી ગયો. ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ક્યાંક હાલાકી પણ પડી હતી અને વાહન ચાલકો, સ્થાનિકો તેના કારણે પરેશાન થયા. માંગરોળ પંથકના દરિયામાં પણ આજે કરંટ જોવા મળ્યો હતો. અહીંયા દરિયો ગાંડોતુર થયો હતો. દરિયામાં જાણે કે હાઈટાઈડની સ્થિતિ સર્જાઈ હોય તેવા અહીંયા દ્રશ્યો સર્જાયા હતા. જોકે બીજી બાજુ અહીંયા આવનાર જે સહેલાણીઓ છે, પ્રવાસીઓ છે, તે પણ આજે આનંદમય દ્રશ્યો છે તે નિહાળીને ખુશ થયા હતા. હવે વાત કરીશું રાજકોટની. રાજકોટના ધોરાજીમાં પણ ધોધમાર વરસાદ આવ્યો છે. હવામાન વિભાગની આગાહીને પગલે આજે રાજકોટ જિલ્લામાં પણ વરસાદ આવ્યો, જેમાં ધોરાજીના ગ્રામ્ય વિસ્તારમાં આજે સારો વરસાદ વરસ્યો હતો. પહેલા ભારે પવન ફૂંકાયો, એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને પછી વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની શરૂઆત ધોરાજી ગ્રામ્ય પંથકમાં થઈ હતી. અસહ્ય ઉકળાટ બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. છાળવાવદર, છત્રાસા સહિતના ગામડાઓ કે જ્યાં આજે સારો વરસાદ રાજકોટના ધોરાજીમાં નોંધાયો હતો.